આવો કથાની અંદર નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતાહ્લાદો મહામના આહૂય વિપ્રાન વેદજ્ઞા સ્નાતઃ શુચિ
અલંકૃત
સ્નાતઃ
શુચિ અલંકૃત.
ભગવાન ઠાકોરજીનો પ્રાગટ્ય ઉત્સવ થયો છે ગોકુળની અંદર. ભગવાનનો પ્રાગટ્ય મથુરામાં અષ્ટમીના રાત્રિના થયો, પણ ઉત્સવ ક્યારે થયો તો કે નોમના દિવસે. નોમના મોર્નિંગમાં, સવારમાં પોરમાં સમગ્ર ગોકુલવાસીઓ, વ્રજવાસીઓ નંદ અને યશોદાને વધાઈ આપવા માટે ગયા છે. ગઈકાલે પણ તમે બધાએ વધાઈ આપી હતી ને મને. આપણું શાસ્ત્ર કહે છે હંમેશા માટે કોઈના ઘરે સારું કામ થાય, એમાં ખાસ કરીને દીકરાનો દીકરીનો જન્મ થાય ને એટલે એકબીજાને વધાઈ આપવી જોઈએ. વધાઈ આપવાનું આપણે ત્યાં બહુ મોટું મહત્તા છે. પેલાના જમાનામાં એવું હતું, જબલું લઈને જાતા. હવે જાય છે કે નહીં? હવે તો દાદા વાત જ જવા દો, છઠ્ઠીમાં બોલાવતા નથી. હું તો ને હું બે જ નામ પાડી લે, આવી ગયું બધું. હો, અમુક વસ્તુ રેવા દેજો, રેવા દેવા જેવું છે. એકબીજાના ઘરેથી જબલા આવતા હતા અને જબલા આવે પછી જબલા એકબીજાના પહેરાવાતા હતા. આવા આપણે ત્યાં નિયમો હતા. અહીંયા કથા છે, ગોપ અને ગોપીઓ પોતપોતાના ઘરેથી કંઈક ને કંઈક વધામણી લઈ અને ઠાકુરજીને પાસે ગયા. નંદ બાબા અને યશોદાજીને કહે છે કે હે માં, અમે તમારા લાલા માટે આ લાવ્યા, કોઈ કે અમે આ લાવ્યા, કોઈ કે અમે માખણ લાવ્યા, કોઈ કે અમે મિશ્રી લાવ્યા. યશોદાજી બધાની વાત સાંભળે છે. આનું નામ યશોદા, બધાનું સાંભળે. અને ઘણી બધી ગોપીઓ તેવી હતી કે લાંબા લાંબા હાથ કરીને કે કનૈયો મને આપો, મને આપો. યશોદાજી બધાને કનૈયો આપે છે, કોઈ બાકી ન રહી જાય. અને લાલાને જે જે રમાડતા જાય છે બધા દુખણા લેતા જાય. હો, આવી રીતના દુખણા લેવાય ને, લ્યો જોઈ તમે બધાય. હા, આમ આયા હો ઠાકુરજીના. પુષ્ટિ સંપ્રદાયમાં નિયમ છે, ઠાકુરજીના 3 વખત સેવા કરીને 3 વખત દુખણા લેવા જોઈએ. અહીંયા કથા પણ સરસ મજાની છે. ઠાકુરજીને વધામણી આપીને બધી ગોપીઓ એક પછી એક આવીને ઠાકુરજીના દુખણા લેતી જાય. બધા વારા ફરતી વારો આવીને કહે છે, કનૈયા, માં યશોદા, તારો લાલો તો બહુ સરસ મજાનો છે. યશોદા કહે છે, મહેરબાની કરીને નજર ન લગાડો, હજી તો એક દિવસનો નથી થયો. વળી બીજી ગોપી આવે કે માં, તારો લાલો નજર લગાડવા જેવો ક્યાં છે, તો કાળો જ છે લે. ત્રીજી ગોપી કે ચૂપ રે, કાળો નહીં કહેતી, કામણગારો છે. ચોથી ગોપી આવીને કહે છે, માં આ કઈ સમજાતું નથી, તમે ધોળા, નંદ બાબા ધોળા ને આ કાળિયો. યશોદાજી પાછા કહે છે, અડધી રાતે આવ્યો ને એટલે ઓલો કલર લાગી ગયો લે.
એક પછી એક બધી ગોપીઓ વારા પડતી વારો ઠાકુરજીના વખાણ કરતા જાય છે. ઘર ઘરથી ગોપીઓ આવે, ઘર
ઘર ઘરથી ગોપીઓ આવે,
નિરખવાને નંદલાલા,
નિરખવાને નંદલાલા ગોકુળમાં,
ગોકુળમાં આજ દિવાળી,
હરે ગોકુળમાં આજ દિવાળી,
પ્રગટ થયા વનમાળી રે,
પ્રગટ થયા વનમાળી ગોકુળમાં.
ગોકુળમાં જાણે દિવાળી આવી ગયો એવો સરસ મજાનો ઉત્સવ થયો. બધી સ્ત્રીઓ ગોપીઓ સરસ મજાના કપડાં પહેરીને, ગોવાળાઓ સરસ મજાના પાઘડી પહેરી પહેરીને આવ્યા. નંદ બાબા પણ ભાગવતમાં તો લખેલું છે, નંદ બાબા યમુનાજીમાં જઈને ધુપકો મારીને સ્નાન કરે છે. હું તો ઘણીવાર કથામાં એક નવી વાત કહું છું હમણાંથી, કોઈ દિવસ પણ તીર્થમાં ધુપકો મારીને સ્નાન ન કરાય. આ સ્વિમિંગ પુલમાં ગયા તો વાત અલગ છે, પણ ગંગા હોય કે યમુનાજી, એમાં કોઈ દી આમ ધુપકો મારીને સ્નાન ન કરાય. પણ એક વખત તમને મને છૂટ મળે, ક્યારે? આપણા ઘરે દીકરાનો જન્મ થાય ને ત્યારે હંમેશા તીર્થમાં છલાંગ મારી અને પછી સ્નાન કરવું જોઈએ. વિષ્ણુ પુરાણમાં એવું લખેલું છે, ખાસ કરીને આપણા ઘરે દીકરાનો જન્મ થાય, હા બોલો કૃષ્ણ કનૈયા લાલ, આપણા ઘરે દીકરાનો જન્મ થાય ત્યારે છલાંગ મારીને એ તીર્થની અંદર આ ધુપકો મારવો જોઈએ. એમાંથી જેટલું પાણી ઉડે અને પૃથ્વી ઉપર જેટલું પાણી પડે ને એટલું પાણી આપણા પિતૃઓ પીવે છે. આ ખાસ યાદ રાખજો, આપણા પિતૃઓ પાણી ક્યારે પીવે? તો કે આપણા ઘરે દીકરાનો જન્મ થાય, તીર્થમાં સ્નાન કરીએ, ધુપકો મારી અને જેટલું જલ બહાર પડે બધું ઇનડાયરેક્ટલી આપણા પિતૃઓ પીવે. બીજું, આપણે સ્નાન કરી લઈએ ને પછી જે વસ્ત્ર હોય ને એ નીચવીએ, એ નીચવીએ વસ્ત્ર, એમાંથી જે પાણી પડે એ પણ આપણા પિતૃઓ પીવે છે. ત્રીજું, શાસ્ત્ર કહે છે, હંમેશા યાદ રાખજો, બેનો ગોળો ભરે ને, આજ નવી વાત કહું સાંભળો, બેનો ગોળો ભરે ને પછી ઘણી વખત જોજો એ ગોળો ભરતા ભરતા છલકાઈ જાય. એ છલકવા દેવો જોઈએ. એ છલકાયેલો ગોળો જેટલું બહાર પાણી પડે ને એટલા આપણા પિતૃઓ એ પાણી પીવે છે. એટલા માટે પિતૃઓનો દીવો ક્યાં થાય ભાઈ? પાણીયારે. અને આ કઈ ઓલી વસ્તુ નથી, લોજિક છે આની પાછળ બહુ મોટું. પિતૃઓનો દીવો હંમેશા પાણીયારે કરાય. અને પાણીયારામાં જ્યારે ગોળો ભરો ત્યારે ગોળો થોડોક ઉભરાવો જોઈએ. પછી આમ એટલું બધું ન ઉભરાવો પાછો, થોડું પાણી બહાર પડવું જોઈએ, થોડું જલ બહાર આવવું જોઈએ. એનાથી આપણા પિતૃઓ તૃપ્ત થાય છે. બહુ સુંદર મજાની કથા છે ભાગવતની. નંદ બાબા યમુનાજીમાં સ્નાન કરી સરસ મજાના વસ્ત્ર પહેરી બ્રાહ્મણોને બોલાવે છે. આહુય બોલાવ્યા કોને? વિપ્રાન. વિપ્ર એટલે બ્રાહ્મણ. એક પછી એક બ્રાહ્મણ આવતા ગયા અને નંદ બાબા બધા બ્રાહ્મણોને કાંઈક ને કાંઈક દાન આપે છે. નંદ બાબાનો નિયમ હતો, નંદ બાબા રોજ દાન કરતા, પણ આજે તો એ હરખમાતો નથી.
આમે આપણા ઘરે દીકરા દીકરીનો જન્મ થાય તો હરખ હમાય ખરા? પછી ઘણા લોકો એમ કે દીકરાનો તો બરાબર, દીકરી હોય તો પાછો હરખ ન હોય. હં, દીકરાનો જન્મ થાય એટલે પેંડા વેચે, દીકરીનો જન્મ થાય એટલે કાંઈ ન વેચે. પણ આપણને ખબર નથી, એ દીકરી ધ્યાન રાખશે હો. હા, હું તો કથામાં જાહેરમાં કહું, ભગવાન પાસે માગવું હોય ને તો હંમેશા દીકરી જ માગજો. ભગવાન પેલા ખોળે મારે હંમેશા દીકરી આવે. અને જેના જેના ઘેરે દીકરી આવે ને સાહેબ, દુનિયાના બધા દુઃખ બાપના હરી લે હો. અરે શાસ્ત્રમાં લખેલું, દેવી ભાગવતમાં પણ લખેલું છે. એટલે જેને જેને ભગવાને દીકરી આપી એનો કોલર ટાઈટ રાખજો. અને અત્યારના સમયમાં ને આમ તો હવે એવું માનવું જ નહીં કે દીકરો દીકરા કરતા દીકરી વધારે સેવા કરે. આ બહુ સાચી વાત કહું છું. બહુ સુંદર મજાની કથા છે. નંદ બાબાએ ઘણી બધી ગાયોનું દાન કર્યું. કેટલી ગાયોનું દાન કર્યું? 2 લાખ ગાયોનું. તો નંદ બાબા પાસે હશે કેટલી? તો કે 9 લાખ ગાયો હતી. 9 લાખ ગાયોમાંથી 2 લાખ ગાયોનું દાન કરી દીધું. એ જમાનામાં નંદ બાબા સૌથી વધારે ધનવાન હતા. શેનું ધન હતું? તો કે ગૌધન. એ જમાનામાં જેની પાસે ગાયો વધારે હોય ને એ ધનવાળા કહેવાય. નંદ બાબા પાસે ઘણી બધી ગાયો, 9 લાખ ગાયો વિષ્ણુ પુરાણમાં લખેલું છે અને ભાગવતમાં લખેલું. એમાંથી 2 લાખ ગાયોનું દાન કર્યું. તલના મોટા મોટા ડુંગરા કર્યા, 7 તલના ડુંગરા કરી ઉપર રેશમી વસ્ત્ર પાથરી અને બ્રાહ્મણોને દાન આપે છે. એક પછી એક બ્રાહ્મણો આવતા જાય, બ્રાહ્મણોને દાન દેતા જાય. નંદ બાબા કહે છે, મારા લાલાને આશીર્વાદ દેતા જાજો. વળી ગોર બાપા ગાયો 8-10 લઈને જાય અને લાલાને આશીર્વાદ આપતા જાય. સતમ જીવે મશરદહ, સતમ જીવે મશરદહ. લાલો પાછો બધા બ્રાહ્મણોને મનથી પગે લાગતો જાય હો. કેવી સુંદર મજાની કથા છે. એક પછી એક બ્રાહ્મણોના આશીર્વાદ મળે છે. આહુય વિપ્રાન વેદગ્ના સ્નાતઃ શુચિ અલંકૃત
સ્નાત શુચિરલંકૃત
વાચયિત્વા સ્વસ્ત્યયન જાત કર્મસ્ય જસ્ય વૈ
કારયામાસ વિધિવત પિતૃદેવાર્ચન તથા પિતૃદેવાર્ચનમ તથા.
પિતૃદેવાર્ચન પિતૃદેવાર્ચન વાચયિત્વા સ્વસ્યયન, બ્રાહ્મણોને બોલાવી અને સ્વસ્તિ વાચન કરાવ્યું. બ્રાહ્મણો બધા ભેગા થઈ બ્રાહ્મણો મંત્ર બોલ્યા. મંત્ર બોલ્યા પછી તો કે બધા બ્રાહ્મણોની પાસે નંદ બાબાએ નાંદી શ્રાદ્ધ કરાવ્યું. આપણું શાસ્ત્ર કહે છે, આપણા ઘરે ખાસ કરીને દીકરાનો જન્મ થાય ને એટલે નાંદી શ્રાદ્ધ કરવું જોઈએ.